ઈ ને આ ભદ્રેશભાઈ બે બાંધે છે. હું કામ?
કુકરમાં કે મેદામાં વૈદ્ય હોય કે કઈ નહીં, કુકરમાં મોઢું નાખો ઈ કે.
હા તો ઈ તો કે તમે અમારા હારે આવશો, ચાલુ વરસાદમાં ઘરે જાવું છે. જો હા.
પ્લેન.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. બપોરે અત્યારે છે ને અમે ખાઈને ઊભા થયા અને અમારા આ બે છે ને હેઠા નથી બે હતા, કાગળિયા ઉડાડે છે. આમ જોવો તમે અહીંયા બધું, આ બે આમ જોવો, શું લખ્યું બેન? હે?
કલરપુરા અને બાય ગુડ કર્યું અને ટીકલ લગાડું છું મેં, એમને કાલ દેખાડશે અમને.
હા હા હા, બસ હવે અહીંયા મારે માથે પડતા નહીં, ખુરશીમાં બેઠી ન્યા. હં. લઈને અહીંયા બહાર વહી આવ્યા.
મને
લઈ આય જા, વાટક્યો લઈ આય.
સા લઈને આ બે બાર આવી આવ્યા, બોલો પીવા. આય હું લઈને આવ્યા બા?
વાહરી.
હું વાહરવી? સા તો ગરમ ગરમ પીવાની હોય કે નહીં? અરે બેન જો જો, હું છું બેન?
કેટલી મારે જાને.
દેશમાં લઈ જા ને. દેહમાં જાવું એને બહાર ઉપર જા. આ લેતા જાવ બા.
ના ના ઘરે.
નાના ઘરે લેતા જાવ એને, નાના ઘરે જાવું.
આને મોરસ હાવ ઓછી નાખી, હાવ મોરસ.
મોળી કરી નાખી સા.
મોરસ જ નથી નાખી. લઈ આય જા, આવી મોળી ભાવે હાવ.
તે એમાં ઉપરથી થોડી ખાંડ હવે મિક્સ થાય બા. જો ખાંડ નાખી, હવે ઓગાળે હોય આમાં. આમ જો આ
ખાંડ ભૂલી ગયા તે.
સા કરી.
બનાવીને એટલે.
હા, સા પીવાની નો મજા, ડખોળાઈ ગઈ.
આ સુરત આવ્યા ત્યાં ખાંડે ભૂલાઈ ગઈ. મને એમ કે આ સોડિયો નાખી, સોડિયો નાખી કે બાએ નાખી.
જો મારી.
જો ખાંડ ઓગળી નહીં અને સા પીવાઈ ગઈ કા. હાલો જો ભજીયા બનાવવાના હતા પણ ભજીયા બનાવવાનું બંધ રહ્યું, એટલે બંધ નથી રહ્યું, અમારે જવાનું છું છે, ઘેરે જવાનું છે અને હું મારા બાને લઈને જાઉં છું. કાબા આવું છે ને સુરતમાં?
સુરત.
સુરત સુરત. હાલો જઈએ.
ત્યાં જાઓ, વરસાદ આવશે.
ચલો ફેમિલી વહી આવ્યા છે. ઈ પછી છે ને જીનલ હોઈ ગઈ હતી ગાડીમાં, તો પછી વિડીયો શૂટ થયો નહોતો. અને અમે અત્યારે સીધા ક્યાં આવ્યા ખબર? હાર્દિકના ઘરે આવ્યા છીએ. અને હાર્દિકના ઘરે છે ને બાને લઈને આવી છું. બા હાલો.
પણ ઈ તો છે.
બાને લઈને આવી છું હાર્દિકના ઘરે પહેલી વાર. કા ઓળખો હાર્દિકને?
ન ઓળખું. હવે ઓળખી.
હાલો ઓળખશે. જાય ઉપર. ફેમિલી અમે છે ને અહીંયા હાર્દિકના ઘરે પહોંચી ગયા અને છે કે નહીં હું મારા બાના સીધા જ લઈને આવી, તમને આગળ હમણાં કીધું એમ. અહીંયા છે ને તૈયારી થાય. આમ જોવો તો આ બધા ફુગા જોવો અહીંયા, જો જો આ તે રેડી થઈને આમ જોવો.
રેડી તો થવાનું જ હોય.
ને આજ ખુશી જ અલગ છે.
ખુશી અલગ છે. આને 500K પૂરા થઈ ગયા છે યુટ્યુબમાં. હાર્દિક ગુજરિયા TK, congratulations. મારા બાની લેતા આવીશું આરે જો. અને આ લોકો અહીંયા આવી ગયેલા છે જો.
કેમ ભાવબેન, સારું?
બહુ સારું છે.
ભાવબેનની બેન
બહુ ઝાઝા દિવસ પછી મળ્યા છે આ લોકો. ઘણો ટાઈમ થઈ ગયો પછી મળ્યા છે આ કા.
અને મારે શું તમને કેવું ને, ભાભી મને ફોન નહોતા કરતા, હું તો કઈ બોલતી નથી ને
મારે નથી બોલતા, ફોન નહોતા કરતા, પણ એમાં એવું હતું, આ મારી હારે ને હારે જ હોય.
પટ્ટી.
5 દિવસ ખાલી મારા બા પાસે ગઈ હતી, 5 જ દિવસ હતા. પણ આપણે તો રોજ હારે હોય કે નહીં.
ખેતીવાડીનું હાલ.
પણ કઈ ની, મોટી બેન ને છે ને એવું રિહાવાનું નથી આવતું, નાની રિહાય તો હાલે, એટલે એવું કઈ રિહાવા નથી. આપણે આવી ગયા એટલે બહુ થઈ ગયું. તો મળી હોત લીધા, બહુ મજા આવી.
હા, અને શેઠ અહીંયા બેઠા છે. આમ જો બે વાતો કરે છે. આ બે ની વાતો ભેગી થઈ હોય ને, બે ને વાતો ભેગી થઈ હશે ને.
ઘણા દિવસ પછી મળ્યા તો ભેગી તો થાય જ ને.
હા, કાં વાતો ભેગી થઈ ગઈ છે જો.
મારા સમાચાર ક્યાં પૂછી લઉં ને રામભાઈ ના, બીજા હમણાં તબિયત બગડી ગઈ હતી તમારા ત્યાં.
આની તબિયત ખરાબ થઈ ગઈ હતી, આની થઈ ગઈ હતી. વિડિયા જોયા હતા બધાના.
હા હા, બધા હમણાં લૂઝમાં હજી એમ જ છે લ્યો ની, પણ ધીમે ધીમે.
લૂઝમાં છે. આ અમારા નાના નાના સબસ્ક્રાઈબર છે. ફોટો પાડવો હતો ને તો છે ને મારા બા મને બોલાવા આવ્યા જો અહીંયા આયરા. મને કહે કે આ છોકરીને ફોટો પાડવો છે. આ છોકરી તો આવી જ નહીં, મારે સામેથી આવવું પડ્યું. ફોટો પાડવો હતો કે નહીં, તો મેં કીધું હાલ તારો ફોટો પાડી દઉં. જો ફોટો પાડી દીધો છે. કેવું લાગ્યું? મજા આવી મને મળીને? મજા આવી ને? હે, હા પાડે છે જો.
ટાટા કહી દે.
હાલો ફેમિલી, કેક ઓપન કરવાની છે.
અહીં અમારો વિડીયો વિશાલ ને કહું તું ઉતારજે.
બર્થડે છે, બર્થડે હાર્દિક નો.
એટલે શોર્ટ કે લોંગ?
નહીં, લાંબો છે.
હા, લાંબો તો હું ઉતાર દે, તમે બોલજો તમારી રીતે તમારે બનાવી નાખો કે
હાર્દિક શોર્ટ બનાવી નાખો.
500K હાર્દિક ગુજરિયા.
બનાવી
ક્યાંથી 500 કેના ખ્યા?
ક્યાં છે ગોત
પણ ભલે.
કમ્પ્લીટ. વાહ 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 વાહ, કોંગ્રેચ્યુલેશન, સેલિબ્રેશન. વાહ વાહ વાહ, કેમ એટલો બધો બીવે છે? હે? વાહ, કોંગ્રેચ્યુલેશન હાર્દિક.
ની 500K ની કેક કમ્પ્લીટ છે અહીંયા.
લે
ફાઇનલ આખું
વાહ,
આપણે એને ખવડાવવાની છે.
કઈ ફોટો પણ
જો હાર્દિક ખાવાની છે ને કેક?
તમે બે
જો એ તો ઓલરેડી તૈયાર જ છે ખાવા. લે જો ભાવે હોય ને હાર્દિક ને બહુ ભાવે ને, મને ખવડાય.
ફોટો થઈ જાય ને અમારા ફોનમાં અહીંયા.
સીધો ઊભો રે, સીધો ઊભો રે.
હંમેશા આવો સાથ આપે.
સાંભળો સાંભળો.
બોલો બા, હું કયો છો એને કયો?
તમારો ફોટો જ નથી પાડ્યો.
કોંગ્રેચ્યુલેશન, કોંગ્રેચ્યુલેશન.
વાંધો નહીં.
જોયું ને? હાલો એક બટકો
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
લે. મને નહીં ખવડાવવાની તો મારા હાથે ખાઈ જાય.
હા,
લેતે
હાલો આવી જાવ નાસ્તો ખાવા.
દાબેલી ખાવા આવી જાવ હાલો. અને આરે સોડા છે મસ્ત, અને હું એકલા નથી ખાતી હો.
ખાવા મળાય,
જોવો
હાલો ભાઈ દાબેલી ખાવા.
સોડા પીવા જો શરૂ થઈ ગયું છે એ બધાનું.
હાર્દિક થઈ ગયો હાર્દિક.
અને અહીંયા સાઈડમાં છે મારા બા. હાર્દિકના 500K ની ઓલા સેલિબ્રેશનમાં છે ને મારા બાને હું પકડતી આવી. કાબા મજા આવે કે નહીં?
મજા આવે.
હે બપોરના દાળ ભાત પડ્યા ખાવા છે? આમ જોવો નાસ્તો બધો પૂરો થઈ ગયો. બપોરના દાળ ભાત હતા ને એ ખાધા મારા બાએ, અને ઈ ને આ ભદ્રેશભાઈ બે બાંધે છે. હું કામ?
અરે મને પણ કુકરમાં કે મેદામાં વૈદ્ય હોય કે કઈ નહીં, કુકરમાં મોઢું નાખો ઈ કે લે
હા તો ઈ તો કે તો તમે પણ તમે એને કીધું ઈ કે આ શું કે ઈ કે મેં ઈ કે દાળ ભાત ઈ કે મેં ન ખાધા ઈ
ભાવ બેન
એમ નહીં, નવા હા હું નવા જમાઈ બાંધી પડ્યા.
કે. સમાધાન કરી નાખો હવે.
થઈ ગયું. મારે ઘેર રોકાવા આવે ને તો સમાધાન.
હવે નિરાતે આવી છે આમ જો.
સાવ ને
લ્યો થોડો
ના ના
લ્યો ભાવ બેન
લેજો
નહીં, અમે ખાઈ કમ ખાઈ લો.
લઈ આમ બે. હા સર, આ ખાઈ પકડીને બહાર લઈ જાની.
માવો. આ જમાય, આ જમાય જો માવો.
એને આખું મોઢું ભરી લીધું છે બા, પછી આપ્યો વજ્યો ને તઈ.
આ વજો તઈ
ખાવું છે ને યાર, ખાઈ બહાર લઈ જા.
હાલો હાલ છે.
ફેમિલી જોવો ફૂલ વરસાદ ને પવન ને એવું છે, અને અમે અહીંયા હલવાણા છે, ઘરે જાવું છે પણ વરસાદ બંધ થતો નથી. બોલો અમે એક નહીં બધા જો અહીંયા આમનામ જ છે, બધા રૂમમાં બેઠા છે.
વયા જાય હવે એની પાસે પાછા
જોવો જાવું છે પણ વરસાદ બંધ રહે ને તો જવાનું છે. જો કેવું છે, રાજ કે છે પલતા પલતા વહી જવું છે. અય વહી જવું કે ઘરે આવું કે?
આમાં ભાઈ નહીં ના, તબિયત બગડી ગયેલી છે મારે રામભાઈ ને, આમાં નો જવાય હો ભાઈ.
જો આ ના પાડે છે
કોઈ નથી જવાનું, જાગરણ કરવાનું છે હવા લગન. હવે બેહો.
ઘરે જ જવું.
આમાં કેમ જવો? પવન ને વરસાદ તો અને આ બધા નાના વેજાને ક્યાં લઈને જાવી?
રાજ પલતા પલતા વહી જવું છે?
એ તો આ ઓલી સોડી
અરે ઇન્જેક્શન લઈને આવ્યા છે.
અમે વહી જઈ હો, અમને છે ને વરસાદ ન નડે, અમે ગમે ત્યાં વૈયા જઈ. કારાજ વહી જવું કે નહીં?
અમારા જેસરમાં વરસાદ એવો પડે એવો પડે ને કે બંધ જ ન થાય.
અરે ઇન્જેક્શન લીધું છે.
ઇન્જેક્શન લીધું પણ ઈ તોય ન બીવે, અમે ચાલુ
એટલું પાણી આમ જોયું હોય ને
આમ પૂછો તમને શું કે
વરસાદમાં વહી જવી. બા તમે અમારા હારે આવશો? ચાલુ વરસાદમાં ઘરે જવું છે.
ચાલુ વરસાદ આ સોડી માંદી પડશે.
જો હા જો
આ થોડી માંદી પડે એમ કે.
પછી જીનું ને અમે એવી રીતના કવર કરીને લઈ જાવ ને કે એ પલશે જ નહીં.
એને ગોદડું
અમે એને ઘણી વખત લાવી છીએ ચાલુ વરસાદમાં. એક કોથળી હમણાં ક્યાંક ગોતી લેવી.
કામ કરો, કાગળ લઈ લો મોટું ગમે ગોતી લો, પછી આ બધા છે ને
મનીષભાઈ એક કોથળી આપો બરાબર, જીનું ને કવર થાય ને એવડી અમે વયા જઈએ. અમે ત્રણ પલવીને તો હાલશે.
કાંઈ કોઈ નથી જવાનું, આપણે બધા
કોક રિક્ષા વાળાને ફોન કરો.
આ નથી છે રિક્ષા વાળો તો અહીંયા હોય.
રેપિડો કરાવી નાખો. તમે હવે સમજી જ ગયા હશો કે હવે પલતા પલતા વહી આવ્યા. તો પછી હું અમે એમ જ કરવી, ગમે ત્યાં જાય બહુ વરસાદ આવે તો પલતા પલતા વહી આવવાનું. જીનલને એકને કોરી રાખવાની હોય, એને કાંઈ પણ ઢાંકીને હું ને રાજ તો પલ્લી જાય. જો વરસાદ રે એમ જ નહોતો તો પછી નક્કી કરી નાખ્યું કે હાલો ફાઇનલી પલતા પલતા જ વૈયા જાય, થોડુંક રિસ્ક લઈ લેવી એમ, બીજું શું હોય. જો અમારે રાજી તે ત્યાં તો મજા આવી જાય હો. હમણાં બીમાર પડી ગયા હતા પણ તોય પલવાનું કયો એટલે પછી તૈયાર જ હોય.
અરે એમાં પાછું એવું છે, આજ અમારા બાની વરસાદમાં હેરાન કર્યા પલતા પલતા, એને ઠંડી લાગી જાય એને તે એ જો બધા કપડા બદલે છે. કાંઈ નહીં, હાલો હવે આજનો વિડીયો અહીંયા પૂરો કરી દેવી. લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી નાખજો. અને અમારે છે ને અહીંયા બહુ બહુ વરસાદ છે, 2 દિવસની ફૂલ આગાહી છે. હવે લાગે છે આખી રાત વરસાદ બંધ રહેશે નહીં. તો મળીએ કાલે એક નવા વિડીયો સાથે. કાલ જોઈ વરસાદ છે કે નહીં એમ. બહુ ઠંડી લાગવા મળી, હવે હું કપડાં બદલી નાખું. હા.